નમસ્કાર, SPP Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજ દ્વારા વિઠ્ઠલવાડી બારડોલી ખાતે સંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યો. દીપ પ્રાગટ્ય હરીશભાઈ છોટુભાઈ પટેલ અને હરીશભાઈ રમેશભાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું. મહેમાનોનું શાબ્દિક સ્વાગત મહામંત્રી અશ્વિન એચ પટેલ, પલસાણા દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમને અનુરૂપ પ્રવચન પ્રમુખ મુક્ષભાઈ ડી પટેલે તેમજ ભરતભાઈ જેકિશનભાઈ પટેલે કર્યું. આશીર્વચન મેનેજિંગ ટ્રસ્ટી કાંતિલાલ એલ પટેલે આપ્યા. ઉદ્ઘોષક તરીકે હેમંતભાઈ એન પટેલે સેવા આપી. કાર્યક્રમમાં શાસ્ત્રીય નૃત્ય, ભક્તિ ગીત, ફિલ્મ ગીત, ફિલ્મ ડાન્સ જેવી વિવિધ છવ્વીસ કૃતિઓ રજૂ કરવામાં આવી. તેમજ નિબંધ લેખન અને ચિત્રકામ જેવા વિષયો મળી કુલ સમાજના એકસો એંસી જેટલા બાળકોએ ભાગ લીધો. આભાર વિધિ પ્રકાશભાઈ પટેલે કરી રાષ્ટ્રગાન ગાઈ કાર્યક્રમ પૂર્ણ કર્યો. Report Vipul Patel, Palsana, S P P Bharat news.